થરાદ ખાતે આવેલા દશામાના મંદિરે દશામાના સાતમા દિવસે ડીજેના તાલે દિવસે મહિલાઓની ગરબાની રમઝટ જામી હતી. થરાદ ખાતે આવેલા દશામાના મંદિરે દશામાના સાતમા દિવસે ડીજેના તાલ પર દિવસે મહિલાઓએ ગરબાની રમઝટ જામી હતી. થરાદમાં આવેલા શેડલનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા દશામાના મંદિરે દશામાની પાંચ ફૂટની મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. થરાદ વાવ તાલુકામાં ભક્તો દ્વારા દશામાના વ્રતનો રવિવારે પ્રારંભ કરવામાં આવ્યો હતો. વ્રતમાં દસ દિવસ સુધી દશામાના વ્રત કરનાર બહેનો દ્વારા દીવડા પ્રગટાવી ભજન કીર્તન કરવામાં આવે છે અને દસમા દિવસે દશામા માતાની પૂજા કર્યા બાદ તેમની મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. થરાદમાં આવેલા દશામાના મંદિરે દસ દિવસ સુધી દશામાના દર્શન કરવા આવનાર ભક્તો માટે ચા પાણીની દશામાના મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ દશામાના મંદિરે દિવસે ડીજે સાઉન્ડ પર ગરબા રમવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને દશામાના વ્રત કરનાર બહેનો દશામાના ગરબા ડીજે સાઉન્ડ પર ગરબાની રમઝટ જામી હતી. થરાદમાં દશામાના દસ દિવસના વ્રત પૂર્ણ થયા બાદ દશામાની મૂર્તિઓ અને સાંઢળીઓ પધરાવવાની વાવની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો દશામાના વ્રત કરનાર તમામ ભક્તોએ દશામાના વ્રત પૂર્ણ થયા બાદ થરાદમાં દશામાના મંદિરે આવી અને પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી મૂર્તિ અને સાંઢીઓ પધરાવવાની વાવની વ્યવસ્થા કરવામાં આવી છે. તો દશામાના વ્રત કરનાર દરેક ભક્તોએ દશામાના મંદિરે આવી અને મૂર્તિઓ અને સાંઢીઓ પધરાવવા માટે દશામાના ટ્રસ્ટીઓ દ્વારા ભક્તોને અપીલ કરવામાં આવી છે.